રૂપાલાને કરાયા ઘર ભેગા, ક્ષત્રિય સમાજ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની બેઠક, મોટા નિર્ણયો. ફરી એકવાર ભાજપ એક્શન મોડમાં. ચૂંટણી પહેલા રૂપાલા નામ પર ફરી એકવાર ક્ષત્રિય સમાજ આક્રોશે ભરાયો છે. ત્રણ ત્રણ વાર માફી માગ્યા બાદ સી આર પાટીલે પણ કહ્યું કે માફ કરી દો, તે છતાંય હજી રૂપાલાની ટિકિટ કપાવવા પર ક્ષત્રિય સમાજ અટલ છે. જી હા, અત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાથે ક્ષત્રિય સમાજના આગેવાન, ક્ષત્રિય સમાજના નેતાઓએ બેઠક કરી હતી અને એ બેઠકમાં રૂપાલા જે રૂપાલાના નામ પર ચાલી રહ્યું છે આંદોલનો જે પણ ચાલી રહ્યું છે તેને લઈને ચર્ચા ચાલી હતી કે આગળ ટિકિટ કપાવવાની માંગ કરી રહી છે ક્ષત્રિય સમાજ અને રૂપાલા ટિકિટ હજી સુધી કપાઈ નથી, પરંતુ ક્ષત્રિય સમાજની એવી માગણી છે કે તેમને ટિકિટ ન આપવામાં આવે, ચૂંટણી ન લડાવવામાં આવે અને ટિકિટ કાપી દેવામાં આવે, ઘર ભેગા કરી દેવામાં આવે. ક્ષત્રિય સમાજ હજી સુધી અટલ છે, આંદોલન પર છે. હવે આગળ શું થશે એને લઈને પણ મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. શું ભાજપ રૂપાલા અને ઘર ભેગા કરી દેશે?